એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamachar ના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર પર. IPL 2025ની ફાઇનલ મેચ 3 જૂને અમદાવાદના narendra modi સ્ટેડિયમ ખાતે રમાશે. મંગળવારે લાંબી બેઠક બાદ બીસીસીઆઈએ આ નિર્ણય લીધો. IPL 2025ની બીજી ક્વોલિફાયર મેચ પણ narendra modi સ્ટેડિયમ ખાતે જ રમાશે, જે 1 જૂને રમાશે. બીસીસીઆઈના સેક્રેટરીએ આ અંગેની માહિતી આપી. બીસીસીઆઈએ ફાઇનલ માટે અમદાવાદની પસંદગી કરી છે, કારણ કે દેશમાં ધીમે ધીમે વરસાદની સિઝન શરૂ થઈ ચૂકી છે. અમદાવાદ ફાઇનલ માટે યોગ્ય સ્થળ છે. અમદાવાદના ચંડોળા તળાવ વિસ્તારમાં ગેરકાયદેસર બાંધકામોને દૂર કરવા માટે ફેઝ 2ની ડિમોલિશન પ્રક્રિયા વહેલી સવારથી જ શરૂ કરવામાં આવી. ચુસ્ત બંદોબસ્ત વચ્ચે AMC દ્વારા ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી. અત્યાર સુધીમાં 99% ગેરકાયદેસર બાંધકામ દૂર કરાયા, જેમાં 10,000થી વધુ બાંધકામ દૂર કરવામાં આવ્યા છે. આવતીકાલથી 7 દિવસ સુધી કાટમાળ દૂર કરવાની કામગીરી હાથ ધરાશે. સિંગાપોર અને હોંગકોંગમાં કોવિડના કેસોમાં અચાનક વધારો થયો છે. ભારતમાં પણ કોરોનાના થોડા સંકેત મળી રહ્યા છે. આરોગ્ય મંત્રાલયના જણાવ્યા અનુસાર 19 મે સુધી દેશમાં કુલ 257 સક્રિય કોવિડ કેસ નોંધાયા છે. બધા જ દર્દીઓમાં લક્ષણો ખૂબ જ સામાન્ય છે. હોસ્પિટલમાં તેમને દાખલ કરવાની જરૂર ન હતી. ભારત અને પાકિસ્તાન વચ્ચે 10મી મેના રોજ યુદ્ધવિરામની જાહેરાત કરવામાં આવ્યા બાદ સરહદ પર તણાવ ઘટી ગયો છે, જેને કારણે બોર્ડર સિક્યુરિટી ફોર્સ દ્વારા અટારી વાઘા સરહદ પર બીટિંગ રિટ્રીટ સેરેમની ફરી યોજવાની જાહેરાત કરવામાં આવી છે. પીએમ મોદીએ જીનીવામાં વર્લ્ડ હેલ્થ એસેમ્બલીના 78મા સત્રને સંબોધિત કર્યું. તેમણે કહ્યું કે વર્લ્ડ હેલ્થ એસેમ્બલીના 78મા સત્રમાં દરેકને હાર્દિક શુભેચ્છાઓ. વૈશ્વિક સ્વાસ્થ્ય માટેના ભારતના વિઝન સાથે મજબૂતાઈ સાથે જોડાયેલી છે. અમે આયુષ્યમાન ભારત ચલાવી રહ્યા છે, જે વિશ્વની સૌથી મોટી આરોગ્ય વીમા યોજના છે. આઈએમડીએ અનેક રાજ્યો માટે એલર્ટ જાહેર કર્યું છે. ભારતીય હવામાન વિભાગે કહ્યું છે કે બેંગલુરુ માટે ઓરેન્જ એલર્ટ છે. કર્ણાટકના વિવિધ વિસ્તારોમાં યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. વરસાદથી બેંગલુરુને ભારે નુકસાન થયું છે. અહીં 3 લોકોના મોતના સમાચાર મળી રહ્યા છે. 500 ઘરોમાં પાણી ભરાઈ ચૂક્યા છે. 20થી વધુ તળાવો છલકાઈ ગયા છે. Gujarat સરકાર દ્વારા ઉત્તર ગુજરાતના ધરોઈ ડેમ વિસ્તારને world class sustainable tourism and pilgrimage destination તરીકે વિકસાવવામાં આવી રહ્યું છે. 23 મેના રોજ ધરોઈ એડવેન્ચર ફેસ્ટનો શુભારંભ કરવામાં આવશે. રાજ્યમાં હાલ બે ઋતુ જેવું વાતાવરણ જોવા મળી રહ્યું છે. કેટલાક જિલ્લાઓમાં તાપમાનનો પારો 40 ડિગ્રીને આંબ્યો છે. હવામાન વિભાગે 21થી 22 મેના રોજ મધ્ય, ઉત્તર અને દક્ષિણ Gujarat તેમજ સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા ઝાપટાની આગાહી કરી છે. પ્રધાનમંત્રી 22 મેના રોજ ગુજરાતના 18 પુનઃવિકસિત રેલવે સ્ટેશનોનું વિડીયો કોન્ફરન્સના માધ્યમથી લોકાર્પણ કરશે. પાલીતાણા સ્ટેશનનું પણ નવીનીકરણ કરવામાં આવેલું છે. મહારાષ્ટ્રનું રાજકારણમાં ફરી ગરમાવો જોવા મળી રહ્યો છે. એનસીપી નેતા છગન ભુજબલ ફડણવીસ કેબિનેટમાં પરત ફર્યા છે. છગન ભુજબલે કેબિનેટ મંત્રી તરીકે શપથ લીધા. સમારોહમાં સીએમ દેવેન્દ્ર ફડણવીસ, નાયબ મુખ્યમંત્રી એકનાથ શિંદે અને અજીત પવાર હાજર રહ્યા હતા.
આ હતા અત્યાર સુધીના આ મહત્વના સમાચાર. ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.